હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું હળની માહિતીમાં. હું દેવરાજ લાડવા આજ આપને કહીશ કે ઘણા ખેડૂત ખેડૂત મિત્રોને એવો પ્રશ્ન હોય છે કે જેમની પાસે હેન્ડલવાળું હળ હોય ને એને હાઇડ્રોલિક કરવું હોય તો શું શક્ય છે? હાઇડ્રોલિક હળ થઈ જશે આમાં દાંડિયાવાળા હળમાં? તો હું તમને જણાવીશ કે થશે કે નહીં. તો આ રીતનું હાઇડ્રોલિક હળ કરવું હોય, તમારા પાસે આવું દાંડિયાવાળું હળ હોય અને તમે કંટાળી ગયા હો ને તમારું મન એમ કહેતું હોય કે ભાઈ હાઇડ્રોલિક જેકવાળું આપણે દાંડિયાવાળામાંથી કરવું છે, તો હું એ શક્ય છે? જણાવીશ તમને આજે હું કે શક્ય છે, પણ એનો થોડો ફરફેર કરવો પડે. જે આ સ્ટેન્ડ આવે છે, સ્ટેન્ડ આવે અહીંયાથી કાપીને બીજું નવું નાખવું પડે છે, આખું તોડીને. થઈ જાય, સો ટકા થઈ જાય. હેન્ડલવાળું હળ હોય તમારા પાસે તો એમાંથી જેકવાળું કરવું હોય તો શક્ય છે, થઈ જાય, સો ટકા થઈ જાય. પણ ક્યારે ક્યારે થઈ શકે? કે સ્ટેન્ડ તોડવું પડે, અહીંયા બીજો સ્ટેન્ડ આવી જાય. આ તમારો જે હબ હોય એને ચાલી જશે ને આ સ્ટેન્ડ ખાલી એમાં બીજું નાખવાનું રહેશે. જો આ જે પિન આવે જેકની, એ પિનનો પણ ફરફેર કરવો પડે છે. એમાં ટોપલિંગની પિન આવે, અહીંયાથી તોડીને એવા કોઈ કારીગર મિત્ર હોય એને ખબર ન પડતી હોય તો જ્યારે એવું તમે કરતા હો કે હેન્ડલવાળું વાળું હોય ને જેકવાળું કરતા હો તો જ્યારે આ ખોલો, સ્ટેન્ડ કાપીને આ બોથ પાઇપ પાઇપથી ખોલો ત્યારે અહીંયાથી લીટો મારી દેવાનો, પછી ખોલવું. આ રીતે લીટો મારીને પછી હબ બહાર કાઢવું. ખાલી જેકની ખરીદી કરીને સ્ટેન્ડ ફેરવીને શક્ય છે, થઈ જાય, સો ટકા થઈ જાય તમારે. અમે કારીગર મિત્રો એ ભૂલ કરતા હોય છે, અહીંયાથી માપી લેવું એવું લાગે. આજે સ્ટેન્ડ આવ્યું છે, સ્ટેન્ડ આવ્યું છે, અહીંયાથી માપી લેવું. આજે આવે છે અહીંયાથી માપી લેવું, જેકનો ગોળો ભરાતો નથી ને ત્યાર પછી એની વિધિ કરવી. જો થઈ જાય, કંટાળી જાય. ક્યારે કરવું કે જ્યારે તમારે આ બહુ છોલ ન લાગી હોય, રાપમાં કે માછલીમાં કે પાવડીમાં બહુ છોલાઈ ગયેલું ન હોય તો જ એનો જેકવાળું કરવું. અથવા તો તમારે જે છે દાંડિયાવાળું હળ એને એ કંપનીવાળાને આપી અને નવા હળની ખરીદી કરી લેવી, એ તમારે સહેલું પડશે. છોલાઈ ગયેલું ન હોય તો, અહીંયા બહુ માર ન લાગેલો હોય, આ હાજુ હોય, ઘસાઈ ગયેલું ના હોય તો તમે કરી શકો છો. જો થઈ જાય, સો ટકા થઈ જાય.
હેન્ડલવાળું હળ હોય ને જેકવાળું સો ટકા થઈ જાય છે. એમાં કંઈ ગભરાવાની કે મૂંઝાવાની જરૂર નથી. ડિસિઝન તમારે લેવાનો છે ખેડૂત મિત્રો, કરવું કે નહીં. તો મેં તમને કીધું એમ કે ધ્યાન રાખવું પડે કે આ સ્ટેન્ડ તોડો એટલે અહીંયાથી તમારે માપી લેવું. જે જેક આવે એનો ગોળો અહીંયા ભરાઈ નથી જતો ને, અહીંયા કદાચ ટચ થતો હોય તો શક્ય નથી. અહીંયાથી માપી લેવું ટેપથી, અને જેમ બને એમ બોથો આમ હશે એટલે સો ટકા તમારે જેક જેકવાળું થઈ જશે. એમાં ગભરાવાની કે મૂંઝાવાની જરૂર નથી.